પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ગુજરાતમાં શરૂ કરેલ સેવાના સાઠ વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે હીરક જયંતિ મહોત્સવ ઉજવણી ચાલી રહી છે. આ અવસરે વડોદરામાં અટલાદરા બ્રહ્માકુમારી સેન્ટર ખાતે ઈશ્વરીય સેવા સાધ માટે શાંતિ રથનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ આ પ્રસ્થાન થઈ હતી. શહેર અને જિલ્લાઓની સ્કૂલ, ફેક્ટરીઓ અને વડોદરાના આજુબાજુના ગામડાઓમાં શાંતિ રથ આંતરિક શાંતિનો ઈશ્વર સંદેશ આપશે. આ અભિયાનનો ઉદ્દેશ્ય માનવીના અંતરમાં રહેલી શાંતિને જાગૃત કરવાનો છે. બ્રહ્માકુમારી અટલાદરાથી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન ભાજપ વડોદરા શહેર પ્રમુખ જયપ્રકાશ સોની તથા વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા બીબીએન ન્યૂઝના તંત્રી ભાવિશાબેન પરમાર ઉપસ્થિત રહી બ્રહ્માકુમારી રહ્યા હતા. બ્રહ્માકુમારી અરુણા દીદીએ વધુમાં જણાવ્યું કે
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ અટલાદરા દ્વારા આજે જ્યાં શાંતિ રથનું લોન્ચિંગ થયું અને શાંતિ રથ આજે અહીંયાથી પ્રસ્થાન થયો છે. આ શાંતિ રથ સ્કૂલોમાં, કોલેજીસમાં, ફેક્ટરીઝ, સામાજિક સંસ્થાઓ અને ગામડાઓમાં ફરીને એક શાંતિનો સંદેશ આપશે, કારણ કે આજે વિશ્વ આખું અશાંતિ અને તણાવમાં છે. અને એવા સમયે જ્યારે બ્રહ્માકુમારીઝ ગુજરાતને સાઠ વર્ષ સેવાઓના પૂરા થયા છે, ગુજરાત બ્રહ્માકુમારીઝ હીરક જયંતિ મનાવી રહ્યું છે અને એમાંનો એક આ પાર્ટ છે કે બે મહિના સુધી ચોવીસ ઓક્ટોબરથી લઈને એકવીસ ડિસેમ્બર સુધી આ રથ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ ફરશે. બે રથનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે હું કહીશ કે આ રથ જે છે એ બરોડાને અને બરોડાના જિલ્લાને સત્તર દિવસ આપ્યા છે, જેમાં આખું વડોદરા, વડોદરાના જિલ્લાઓ, સોરી વડોદરાના દરેક ગામો અને જિલ્લાના દરેક ગામોમાં અભિયાન પ્રસ્થાન કરીને શાંતિનો દિવ્ય સંદેશ આપશે. ત્રેવીસ નવેમ્બરે સવારે શાંતિ પદયાત્રા પણ રાખી છે, જેમાં ગુજરાતના પાંચસો ને દસ સેન્ટરો છે, જે એક જ સમયે એક સાથે સવારે સાતથી આઠ શાંતિમાં, મૌનમાં પદયાત્રા કરીને બધાને શાંતિનો સંદેશ આપશે. અને છેલ્લે એકવીસ ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસના દિવસે અમદાવાદની અંદર ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં સાઠ વર્ષ પૂરા થતાં સાઠ હજાર બ્રહ્માકુમાર ભાઈ બહેનો મળીને ત્યાં સાંજે ચારથી આઠ વિશ્વ શાંતિ માટે મેડિટેશન કરશે. આ રીતે પૂરા વર્ષમાં હીરક જયંતિનો મહોત્સવ મનાવવામાં આવ્યો છે અને હું વડોદરાના દરેક નાગરિકોને કહીશ કે આપ પણ જરૂર પાંચ મિનિટ પોતાનો સમય કાઢીને વિશ્વ શાંતિ માટે જરૂર આપજો. પ્રકૃતિને પણ દાન મળશે શાંતિનું, પશુ પક્ષી, માનવ આત્માઓ, અને આ શાંતિનું દાન બહુ જ બધી જગ્યાએ જ્યારે પહોંચશે, એની ઉર્જા પહોંચશે તો અનેક અશાંત મન શાંત થશે અને એની દુઆઓ તમને મળશે. જેમ અન્ય દાન આપણે બહુ પ્રેમથી કરીએ છીએ એવી રીતે શાંતિનું દાન, જેને કહેવાય પીસ ડોનેશન, એ પણ આપણે કરીશું તો આપણા જીવનની અંદર શાંતિ હંમેશા રહેશે અને આપણે ખૂબ શાંતિથી, શાંતિની દુઆઓથી ભરપૂર રહીશું. ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અરુણાબેન, સંચાલિકા, બ્રહ્માકુમારી અટલાદરા, વડોદરા.
બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા ચોવીસ ઓક્ટોબરથી લઈને એકવીસ ડિસેમ્બર સુધી શાંતિ એનું એક અભિયાન બિલિયન્સ ઓફ મિનિટ્સ દ્વારા યોજવામાં આવી રહ્યું છે. આખા ગુજરાતની અંદર અનેક સંસ્થાઓ, શાળાઓ, કોલેજો અને જે પણ નાગરિકો આની સાથે જોડાઈ રહ્યા છે. આનો ઉદ્દેશ માત્ર ને માત્ર વિશ્વ શાંતિનો છે. આવા એક સારા ઉદ્દેશથી જ્યારે એક સારું કાર્ય થઈ રહ્યું છે, એમાં જે એમનો સંકલ્પ હતો કે સો કરોડ મિનિટ્સ શાંતિ માટે લોકો આપે, એ પણ સંકલ્પ પૂર્ણ થયો છે. બ્રહ્માકુમારી સંસ્થાને આ કાર્યક્રમ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, જે આવો સરસ મજાનો ઉદ્દેશ સાથે કાર્ય કરી રહ્યા છે અને આ ભવિષ્યમાં પણ આવા જ કાર્યક્રમો આયોજિત થતા રહે. વિશ્વ શાંતિ એમનો એક મૂળ મંત્ર છે, ઓમ શાંતિ વિશ્વભરમાં ફેલાય એવી શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
બ્રહ્માકુમારી દ્વારા બિલિયન્સ ઓફ મિનિટ્સ ઓફ પીસનો જે કાર્યક્રમ શરૂ થયો છે, એમાં આજે અટલાદરા બ્રહ્માકુમારી દ્વારા અહીંયાથી એક રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આખી દુનિયામાં અત્યારે જે અશાંતિનો જે માહોલ છે, એમાં વિશ્વ માનવોને શાંતિની જરૂર છે, તો દરેકને પોતાના જીવનમાં શાંતિ મળે એ માટે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. દરેક લોકો આની સાથે જોડાઈ અને પોતાના જીવનમાં શાંતિ માટે દરરોજ દસ મિનિટ, પંદર મિનિટ, પાંચ મિનિટ ધ્યાન ધરે અને વિશ્વમાં શાંતિ સ્થપાય એના માટેના પ્રયાસો કરે, જેનાથી આખા વિશ્વમાં શાંતિ થાય. ભારત દેશ એક સાંસ્કૃતિક દેશ છે અને આધ્યાત્મિક દેશ છે અને આપણે બે હજાર સુડતાલીસમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદીજીના સંકલ્પ જે વિકસિત ભારતમાં આગળ વધવાનું છે, તો એમાં આ શાંતિનો સંદેશ ખૂબ જ મહત્ત્વનો રહેશે. તો હું સૌને અપીલ કરું છું કે આ billion minutes of peace appeal જે પ્રોજેક્ટ છે એમાં સૌ ભાગ લે.